પ્રભુ જય કરુણાનિધિ. અખંડયનાદિ પદની જ્ઞાન સહી દીધી, પ્રભુ જ્ઞાન સહી દીધી. સંશુદ્ધ કીધી, પ્રભુ જય કરુણાનિધિ. ચરણ શરણનો મહિમા મંગલકારી, પ્રભુ મંગલકારી. મંદમતીનો માનવ, મંદમતીનો માનવ ઓળખે કઈ વિધિ, પ્રભુ જય કરુણા.
એવા સાહેબ પામવા સાર સંતોને સેવે, નરે સરે કારજ કા જીતા એક પૂજા ફળ દેવી. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક ધીમન ધર્મ ધુરંધર કૈવલ કરતાના પાટવી અંશ મિત્રો, ચૈત્ર સુદ બીજ મંગળ પદ ચારમાં પરમ ગુરુ કહે છે, એવા સાહેબ પામવા સાર સંતોને સેવીએ. આજ ચૈત્ર સુદ બીજે આપણે બધાએ Ajol મુકામે બધા ભેગા થયા છીએ. 3 વાગ્યાની કથા, પણ થોડી અંદર આળસ તો બધાને હોય. આળસનું નામ બીજું અક્રેશિયા. અક્રેશિયા બીમારી મનુષ્યમાં એટલી બધી પેસી જાય છે કે મનુષ્ય બીજા બધામાં તૈયાર હોય, પણ જ્યારે સત્સંગ વાપરવાનો આવે ને ત્યારે કહેવાય નહીં, પણ કહેવું પડે કે દૂર જતો રહે, દૂર. સંગીતમાં સંગીત વાગા ભજન કીર્તન થાય તો દોડીને આવે, કારણ કે એ જગ્યાએ 9 જાતના રંગ હોય, 9 જાતની સંગીતના સૂર હોય ને, એટલે 9 જાતના અંદર વાઇબ્રેશન થાય. પણ આ તો એક જ સૂર, સંત બોલે અને આપણે બે શબ્દ સાંભળવાના, કોઈ જાતનું બીજું સંગીત નહીં. અને આ સંગીતના રંગમાં અને આ જે શબ્દરૂપી સંગીત રહ્યું એ કોક જ મિત્રો જાણી શકે. કોઈ બધાનામાં આવ્યું જાણવા માટે તાલાવેલે ના હોય. પેલા નવ જાતના સંગીતો એક અલગ અલગ ઢબે વાગતા હોય ને, સારે ગમ પદ નિશા, એટલે એમાં તમે અલગ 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 કઈ જામે કયો સુર વાગે છે એમાં તમને આનંદ વધારે આવે. પણ આ એક જ સંગીત વાગતું હોય અને એક જ સંગીત કહ્યું કે જગતના નાથ જેને આ ગ્રંથનું જ્ઞાન આપ્યું છે એનું સંગીત. એટલે જ કહે છે કે તું રંગાઈ જાણે એ રંગમાં, એ તું રંગાઈ જાણે રંગમાં, સત કૈવલ તણા સતસંગમાં, ગુરુ જ્ઞાન ભક્તિના રંગમાં, તું રંગાઈ જાણે રંગમાં, ગુરુ જ્ઞાન ભક્તિના રંગમાં, સત કૈવલ સત્સંગમાં. આ સતનો જે સંગ રહ્યો, સત્સંગ રહ્યો, એના રંગમાં આપણે રંગાવાની જરૂર છે મિત્રો. બીજો રંગ પેલો રંગ રહ્યો એ જ્યાં સુધી તમે બેઠા છો, જ્યાં સુધી એ કીર્તન વાગી રહ્યું છે ત્યાં સુધી આપણા મનમાં આનંદ આવશે. પણ જ્યારે કીર્તન તમારું પૂરું થઈ જશે, 12 વાગશે, નાસ્તો કરશો, થોડો પ્રસાદ લેશો, પછી ઘેર ઊંઘશો, એટલે એ આનંદ થઈ જાય, વિલસાઈ જાય. અને આ જે સત્સંગ રૂપી જે આનંદ રહ્યો એ આપણા અંદર ઘટમાં ઉતરે. એટલે જ કહેવાય છે કે સત્સંગથી ગતિ પલટતા. સત્સંગ માણસના જીમ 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 સત્સંગનો એ જીમ જીમ સત્સંગમાં આવતો જાય તેમ એનામાં પરિવર્તન આવતું જાય એના જીવનમાં. પેલામાં તો ખાલી આનંદ આવે, પણ આમાં તો આખો જીવનનો પલટો થાય મિત્રો. અને જીવન પલટાય તો જ આપણું જીવન રહ્યું એ પરમગુરુના જ્ઞાનના અંદર આપણું રંગાય. એટલે જ તું રંગાઈ જાને રંગમાં, સત કૈવલ તણા સત્સંગમાં, સતના સંગમાં રંગાવાનું છે. અને પરમ ગુરુના અંદર એટલા આપણે તન્મોર થઈશું તો જ એને જાણી શકશું, એના વગર આપણે જાણી શકીએ નહીં. આ પરમ ગુરુનું જ્ઞાન આપણે જાગૃત કરવા માટે આપણે આપણા અંદરથી એ ભાવ ઊભો થવો જોઈએ. આપણા માટે બીજો આપણે એક કેળવીએ તો આપણે બીજાને પણ કેળવવા માટે આપણે એને તાલાવેલી આપવી જોઈએ. એને પણ આપણે સાચી રીતે સત્સંગનો મહિમા સમજાવવો જોઈએ. આપણને થોડું ઘણું આવડ્યું તો થોડું ઘણું પણ 5% આવડ્યું તો પેલાને 2% કહો તો 1% પણ આપણે એને કહેતા આવડવું જોઈએ. આપણને આવડી ગયું તો પછી આપણે પણ એમાં વધારો કેવી રીતે થાય કે જ્યારે તમે કોકને પીરસો એટલે ઓટોમેટિક તમારામાં વધારો થાય. કહેવાય છે કે બાટતા આપણે કોકને બાટીએ ને તો આપણામાં વધારો થાય, ઘટાડો ના થાય. આ પરમગુરુનું જ્ઞાન એમાં ઘટાડો ના થાય, કારણ કે જેમ હાલો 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 એમ તમારામાં પણ આગળવાળો હાલે જાય.
ખાલી ના થાય. બીજું વસ્તુ ખાલી થઈ જાય, ઓયાનનો હોય, 50 ડીશોનો જમણવારો હોય, બરોબર, તો એમાં 60 માણસ ના જમે, પણ ઓમાં તો તમારે 50નું હોય ને 100 માણસ જમી જાય. આ તો પરમગુરુની જ્ઞાનની સંપત્તિ છે, અને આ જ્ઞાનની સંપત્તિમાં કદી ઘટાડો ના થાય. પેલી ભક્તિની સંપત્તિમાં કદી ઘટાડો ના થાય, પણ બીજી જે નાશવંત સંપત્તિ રહી એમાં ઘટાડો થાય મિત્રો. કારણ કે આલીએ એટલે ભૌતિક સંપત્તિ માટે આપણે પરિશ્રમ કરવો પડે, અને આ સંપત્તિ ઓટોમેટિક તમારા અંદર વધે. જેમ કોઈ બેંકમાં તમારા ઘેર તિજોરીમાં પૈસા હોય, બરાબર, હોનું હોય, ચોદી હોય, બરાબર, જેમ દાડો જાય તમે કોઈક તકલીફ આવે તો હોનું થોડું વેચો, બરાબર, અને જો એનાથી વધારે હોય નટુભાઈ, બરાબર, તો તમે શું કરો? એના અંદર જેમ પેલો પ્લાસ્ટિકની ડબ્બી, ડબ્બીના અંદર પાવ પેલા સોની ચોદીને પાવ પોતાની સાપ મારીને આલી એ ડબ્બી, એના અંદર તમે તિજોરીમાં મેલો, તિજોરીના અંદર પાવ અંડરગ્રાઉન્ડ લોક હોય એના અંદર મેલો, જેટલું તો ટેન્શન હે, એના અંદર પાવ લોક મારવાનું, પાવ એના અંદરનું લોક, પછી બહારની તિજોરીને લોક, અને ચાવી પાઈ જેવી હાચવીને રાખે આપણે જે પલંગ હોય એના નેચર મેલા. અને રાતે ઊંઘ આવે ખરી? ઊંઘ જ ના આવે. કારણ કે એ સંપત્તિ રહી એ આપણને જેટલું દુઃખ લાગે કે હમણાં કોઈક ચોરી જશે, હમણાં કોઈક ચોરી જશે. પણ આ જ્ઞાનરૂપી સંપત્તિ તમે કોઈ ચોરીએ ના જાય. લ્યો, તમે જેટલી અંદર વિકસાવો એમ વધતી જાય. અને પેલી સંપત્તિમાં જેટલું ટેન્શન, બેંકમાં મેલ્યું તો બેંક બંધ થઈ જશે, બેંક ઉલસી જશે, આપણો પૈસા કોણ જશે, જેટલું ટેન્શન, તો ખાતો બંધ થઈ જશે, કોઈક મોટો ગોટાળો થઈ જશે, હે, કોઈ ફેક્ટરી બનાવી તો ફેક્ટરીમાં કોઈક ટેન્શન, કેમેરા મૂકવા પડે, કોઈક ચોર અહીં ચોરી ન જતો, રાતે કોઈકનો એવો ફોન આવે તો આ કેમેરા જોવાના, ચોક વધારે ઊંઘ ના આવે તો પેલી ગોળીએ જ્ઞાનની પણ કરવી પડે. પણ આ જ્ઞાનની સંપત્તિમાં કોઈ ગોળી કરવાની જરૂર નથી. આ તો જ્ઞાનરૂપી સંપત્તિ કોઈ ચોરીએ ના જાય હો. પેલી બધી સંપત્તિ ચોરી જાય, આ સંપત્તિ કોઈ ના ચોરો. એટલે અમે તમે કહીએ છીએ કે તમે સંતોના સંગમાં આવો, અને સંતોના સંગમાં આવો તો કે આ જ્ઞાનરૂપી સંપત્તિ એ વધ વધ, ચોરે નહીં, આલવાથી વધ ડબલ થાય. આ 1000 ગણી થાય. જેમ તમે આલો તો 1000 ગણું થાય. જેમ કોઈ દાન આપો, બરોબર, દાન આલવાથી 1000 ગણું વધારો થાય, ઘટાડો ના થાય. કારણ કે દાન રહ્યું એ કોકના અંદર મુખમાં જાય, કોઈ જીવનું સારું કામ થાય, કોઈ ધર્મ સંસ્થા પાસે આલો, કોઈ સારી કાર્યમાં આલો, તે કાર્યમાં એ ઉપરવાળો તમારી નજર રાખી રહ્યો હોય મિત્રો, કે મને સારું કામ કરીને જીવનમાં. પણ અત્યારના જીવ મિત્રો, પૈસો તો કરોડો રૂપિયા હોય, આ 10,000નું બંડલ લઈને ફરતો હોય, એને 10 રૂપિયા મંદિરમાં મેળવા હોય તોય પણ પોતાનો જીવ નહીં ચાલતો મિત્રો.
એમાં પણ હોવાની નોટમાં પણ કે 10-10ની પડી છે નોટો તો મેલું, પણ તારી સંપત્તિ ફૂલ તારા જોડે આખો બગીચો છે, એના અંદરથી પણ તું એક ફૂલ નહીં આલી શકતો, તો પછી તારું જીવનનું શું મતલબ? જો આપણા જોડે આખો બગીચો હોય તો આપણે ફૂલ આલવું જોવે, પણ જો આપણા જો બગીચો ના હોય આપણા જો ફૂલ હોય તો એની એક કડી આલવી જોવે. પણ બગીચો વાળે પણ જો ફૂલની કડી 10 રૂપિયા આલતો હોય, કરોડો રૂપિયાની એની મિલકત હોય. મિત્રો, મેં મારા નજરે જોયા છે મિત્રો. હું તો બધી જગ્યાએ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કાઠિયાવાડની ભૂમિમાં બધી જગ્યાએ હું સત્સંગ કરું છું. પણ હું અમુક તમે નજરે જોઉં છું કે અંદર જ્ઞાન બહુ હોય, ધ્યાન બહુ હોય, પણ જ્યારે જ્યારે 5 રૂપિયા કોઈક આલવા હોય તોય પણ આપણું મન ચાલતું નથી. એટલે જ આપણે કહીએ છીએ કે પેલી આલવાથી વધે, પણ આપણે આલ્યું ખરું આપણા જીવનમાં? આલીએ તો વધે, પણ આલવાની ભાવના રાખી ખરી? એટલે જ અમે કહીએ છીએ કે તમે જીવનમાં સારા જગ્યાએ તમારી જે પૈસાનો જે ઉછેર રહ્યો એ સારા જગ્યાએ કરજો, નકર છેલ્લી વાર જતા રહેશો પછી શું કોમમાં આવશે? પૈસો કોમમાં નહીં આવે. જ્યાં સુધી આ શરીર હશે તો પૈસો છે, એટલું યાદ રાખજો. આ સંપત્તિ આપણું શરીર છે તો સંપત્તિ છે, જો શરીર જતું રહે તો સંપત્તિનું કોઈ જ મહત્ત્વ નથી. આ ઘાટ છે તો ઘાટને સારી જગ્યાએ, સંપત્તિનો સારી જગ્યાએ સદુપયોગ કરશો તો જીવન સફળ બનશે. આગળ પણ કહે છે કે એવા સાહેબ પામવા સાર, આવા સંતોનો સેવા કરવાથી શું કહે છે કે હે પરમપદ આત્મા અંશ ઉપર જણાવ્યા મુજબ સગુણ નિર્ગુણ ઉપાસક સંતો મહાન સમર્થ સદગુરુના સ્વરૂપની જેમ તમે સમજી શક્યા નથી. પોતાના સ્વરૂપથી, સ્વરૂપના જેમ તમે સંતોને પણ સમજી શક્યા નથી. રોજ મોટો ગોટાળો આપણો આ છે કે આપણે સંતોને પણ સમજી શક્યા નથી. આ પરમગુરુ આ સાખીમાં શું કે એવા સાહેબ પામવા પાર સંતોને સેવીએ. તમે સમજી શક્યા નથી એવા સદગુરુ સાહેબની કરુણારૂપ સહાયક સમસ્ત લોકમાં વ્યાપી રહ્યો છે. આ પરમગુરુનો જે સદગુરુ જે આપણે કહીએ છીએ એ સાહેબનો કરુણામય જે પસારો રહ્યો એ સમસ્ત લોકમાં વ્યાપી કરેલો છે. પણ આપણે એ સંતોની પારખવાની જે આપણી દ્રષ્ટિ રહી એ પારખ શક્તિ એવું ના હોય કે મોટો સામર્થ હોય, મોટી પોતાની હવેલી હોય, લાખો રૂપિયા હોય તો એને ધનવાન ના કહેવાય. ધનવાન કોને કહેવાય કે પોતાના શાંતિ, પોતાના જીવનમાં શાંતિ હોય, માલિક સાથે એકતા કરેલી હોય, એને મોટામાં મોટો ધનવાન કહેવાય. પોતાના જીવનમાં શાંતિ હોય. આપણે જોઈએ છીએ મોટા મોટા ધની સંત શેઠિયા લોકો હોય, કરોડો ને કરોડો ને હો હો પેઢીઓનું જ્યારે પૈસો હોય, ધની કહેવાતા હોય, પણ એના જીવનમાં શાંતિ નહીં હોતી. શું કારણ એનું? એમના જોડે 1000 રૂપિયાની પ્લેટ જમવાની આવી હોય, સામે 32 જાતની મીઠાઈઓ આવી હોય, તોય પણ બહારથી સિક્યુરિટીને એને કહેવું પડે છે કે આવી ડીશ કોને મોકલી મારા ઓલે, કારણ કે એમના અંદર એટલી ગળપણ, એટલું મીઠાઈ મીઠાઈ 1000 રૂપિયાની ડીશ હોય તો પણ એમના અંદર ડાયાબિટીસ થયેલો હોય છે. અને એવી 800-900 રૂપિયાની ડીશો પણ પોતાની એટલી સંપત્તિ હોવા છતાંય પણ એ ખાઈ શકતા નહીં હોતા અને સાદું ખોરાક ખાતા હોય છે મિત્રો. તો એ 50 પેઢીઓનું ચલવે એટલું એટલું પૈસો હોવા છતાંય એમના અંદર ડાયાબિટીસના રોગ થઈ ગયેલા હોય છે, એટલે ગળપણ પણ ખાઈ શકતા. તો મિત્રો આપણને એવા રોગ મળ્યા નથી, આપણે આ બધું જ ખાઈ શકીએ છીએ, એટલું પરમ ગુરુને આપણને દયા કહેવાય. એવા મોટા મોટા એ 24 કલાક દોડમ દોડ કરતા હોય તોય એમને શાંતિ નહીં હોતી. અને આપણે બેઠા છીએ પરમગુરુના શરણમાં તો આપણને એક ચીજ શાંતિ છે. શાંતિ ક્યારે મળે? કે સત્સંગથી શાંતિ મળે જીવનના, સત્સંગથી જ એનો પલટો થાય. એટલે જ સદગુરુની સમય માટે અંતરથી એકતાવાળું મુક્ત દશા, સંતની સેવા તન મન ધન અને વચનથી શુદ્ધ પ્રેમ પૂર્વક કરવી જોઈએ. સંતની તન મન ધન અને વચનથી પ્રેમપૂર્વક એની સેવા કરવી જોઈએ, કારણ કે સેવા કરવાથી જ શું મળે? હા, મેવા ત્યારે જ મળે, પણ સેવા ના કરીએ તો કદી મેવા મળે ખરી? તો સંત સીઝન એટલે જ કહીએ છીએ, પેલું નહીં ભજન કહેતા, સેવા સદગુરુ ને કરીએ, સેવા સદગુરુની કરીએ, સંતોની કરીએ, આ બધી સેવા કરવાની જરૂર છે. સેવા સમરણ ધ્યાન આગળ આવશે, પરમગુરુ આમ જ કહે છે કે સેવા સમરણ ધ્યાન યશ ગાવાયન ભવગતિ કરુપતિ પરમ અવિલાન. સેવા કરવાથી ધીરે ધીરે આપણામાં સમરણ થાય, પણ આપણામાં એ ભાવ જો સેવાનો, અને પછી સમરણ થાય ઓટોમેટિક. બધું જ ઓટો સિસ્ટમે માલિકે બધાને મેલેલું છે, પણ જેમ તમે એ કાર્યમાં તમે જોડાવો ને ત્યારે થાય, પણ કાર્યમાં આપણે જોડાઈએ નહીં ત્યાં સુધી આપણામાં સેવા ના થાય. નરે નવ સરે કારજ કંચિત એક, જો સંતોની સેવા ના કરવામાં આવે તો એનામાં કદી કારજ એનું કદી સડતું નથી. કારજ કંચિત એક પૂજા ફળ દીવીએ, અને જો તે લક્ષ લખાવે એવા સંતની સેવા વિના કૈવલ મોક્ષની પણ પ્રાપ્તિ થતી નથી. જો લક્ષ સાથે એકતા કરાવો અને પરમગુરુનું સ્વર્ણ બતાવો તો જ એને કૈવલ મોક્ષની પ્રાપ્તિ થાય. જો આવી વાત ના કરે અને ખાલી બહારની ભૌતિક વાતો કરે. તમારે સુખ સંપત્તિ પરમ ગુરુ આપી દે છે, તમને ઓમ કરશો તો તમામ ગુરુ આપી દે છે. અને પરમ ગુરુએ જે સિદ્ધાંત બતાવ્યો છે, જે સિદ્ધાંત આરી આપ્યો છે, એ જો લક્ષ્ય વાતની વાત ના કરે અને ખાલી બહારની બહારની વાતો કરે, જેવી કે તમે નાતા નથી, ધોતા નથી, હા, તમે બહારનું કામ કરતા નથી, એ બહારની જો કાર્ય બતાવો તો એ સંત સેવા નહીં. તમારો લક્ષ્યનો અભ્યાસ બતાવો, એનું શરણું બતાવો કે તમે આ રસ્તા પર જજો એટલે આ રસ્તા પર સાચો રસ્તો બતાવો, એ સંત કહેવાય મિત્રો. બહારનો રસ્તો તો બધા દુનિયામાં હજારો રસ્તા છે, પણ લક્ષ્યનું ધ્યાન સાથે એકતા કરી પરમ ગુરુના જ્ઞાન સાથે એકતા કરાવો તો એ સહાય કહેવાય. આગળ પણ કહે છે કે એવા સંતોની સેવા વિના કૈવલ મોક્ષ પામવા પર કાર્યને શુભ ઈચ્છા અન્ય દેવી દેવતાનું પૂજનથી કંચિત માત્ર સફળ થશે નહીં. શું કહે છે કે પૂજા ફળ દેવીએ બીજી બીજી પૂજાઓ કરવાથી પરમ ગુરુનું શરણું મળતું. પરમ ગુરુનું શરણું જોવું હોય તો હોય આવવું પડે. પરમ ગુરુનું ઉપાસના હોય તો ઉપાસનામાં, આરતીમાં આપણે હાજરી રહેવું હોય, કારણ કે બીજા ફળ બીજી જગ્યાએ તમને મળે, જે જગ્યાએ તમે જેવું વાવો એવું તમારું ફળ મળે. તમે આ કણ આવો તો પરમ ગુરુ તમને એ રીતનું ફળ આલે. બીજી જગ્યાએ તમે કોઈ દેવી દેવતા કણ જો તો તમને એ રીતનું ફળ મળે. પણ તમારે એ પ્રમાણે ફળ, કારણ કે ફળ બધો અલગ અલગ જાતનો હોય. આ તો ઉનાળો આવ્યો બરોબર, તો ઉનાળામાં અત્યારે કેરીનો માહોલ વધારે હોય અને કેરી મોટામાં મોટું ફળ કહેવાય. અને કેરી તો બે દાન ત્રણ દાડે આપણે રસ પીવાની મજા આવે, એટલે મોટામાં મોટું કેરીનું ફળ. અને કેરીનો આનંદ લેવો હોય તો આ પરમગુરુનું શરણું લેવું પડે. પછી તરબૂચને ટેટી લેવી હોય તો બીજા દેવી દેવતાઓમાં જવું પડે. પણ આ એક પ્યોર, કારણ કે મોટામાં મોટું ઉનાળાનું જો મેન ફળ હોય તો આમ વૃક્ષ, કારણ કે એ કેરીનો આનંદ તો આખો અલગ છે. એટલે કેરીનો આનંદ છે, પરમગુરુનું શરણું છે. અને બીજું ટેટી ને સફરજન ના બધું જે તરબૂચ રહ્યું એ બીજું બધું છે. એટલે આપણે જે આરચો આનંદ લેવો, સાચો અંદરનો રસ લેવો હોય, કેરીનો રસ લેવો હોય તો તમારે પરમગુરુનું શરણું લેવું જોવા. અને જો તમારું કેરી છે, તમારી જો પાકેલી કેરી છે તો તમને ફળ મીઠું મળશે. પણ જો તમે ઉપરથી ને ઉપરથી કાચે ને કાચા ભૂઈ પડી ગયા તો તમારું કોઈ સ્વાદ મળશે? કારણ કે કાચી કેરી પડે એટલે કેવો સ્વાદ આવે, ખાટો આવે અને આપણને મોઢામાં ભાવે નહીં. એટલે પાકા થઈને પડ્યા છો પરમગુરુના જ્ઞાનમાં અને કમ્પ્લેટ પીળા જેવા બ્રેડ જેવા થઈ ગયા છો, તો પબ્લિક તમને ચાહના રાખશે. પણ જો કાચે ને કાચા તમે ભૂલ પડી ગયા અને જો પરમગુરુનું જ્ઞાન લઈને તમે નીકળ્યા તો તમારો શબ્દ પણ ખાટો લાગશે, જગતના જીવનના મીઠો શબ્દ લાગે. એટલે જ કબીર સાહેબ કહે કે શીતળ વચન બોલીએ અહમ ના આણે દીજીએ, તારો પ્રીતમ તુજ મેં બસો, દુશ્મન ભી તેરે માય. શીતળ વચન હોવા જોઈએ, તારા અંદરના જે શીતળતાના જે શબ્દો રહ્યા ઠંડક વાળા વચન હોવા જોઈએ કે જીભ શિયાળામાં શીતળ ઋતુ હોય અને શીતળ ઋતુમાં આપણને ઠંડક જેટલી આવે એવા શીતળ વચન તારા અંદર હોય. અહમ ના આણે દીજીએ, તારા અંદર અહમનો ભાવ ના હોવો જોઈએ, કારણ કે તે પરમ ગુરુનું શરણું લીધું છે અને પરમ ગુરુનું શરણું તે લીધું છે તો તારા અંદર શીતળ વચન હોવા જોઈએ. અહમ ના આણે દીજીએ, તારા અંદર અહમનો ભાવ ના હોવો જોઈએ. અને જો અહમ તારામાં આવી જાય તો તારામાં પરમ ગુરુનું શરણું સાચું નથી, એટલું યાદ રાખો. એટલે અહમ ના આણે દીજે, તારો પ્રીતમ તુજ મેં બસો. તારા અંદર જ માલિકનો ભાવ ભરે છે, તારા અંદર જ પ્રીતમ બેઠો છે, પ્રણવ રૂપી તારો પ્રીતમ છે. અહમ ના આણે દીજે, તારો પ્રીતમ તુજ મેં બસો, દુશ્મન ભી તેરે માય. જો તું અંદર પ્રીતમને ના જાણી શકીશ તો તારા અંદર દુશ્મન પણ બેઠો છે, અહંકારી રૂપી દુશ્મન. અને જો અહંકારી રૂપી દુશ્મન જો તારામાં આવી જાય તો પછી તને પરમ ગુરુનું શરણું ના મળે. એટલે અહમ એ પોતાનું અંદરનું ઘમંડ કહેવાય મિત્રો. અને ઘમંડ જો માણસનામાં આવી જાય, અમારા સ્ટેજ ઉપર પણ એવું હોય હો, યાદ રાખજો. હું તો કદી કોઈનો ખોટું ચલવી લેતો નથી, કારણ કે એવા સ્ટેજ ઉપર બેસે ને તો એ અમુક ટાઈમે અહમ આવી જાય. હું જેટલો જ્ઞાની, જેટલો ધ્યાની, અને મારા જેવો કોઈ સત્સંગ કરવા વાળો કોઈ નહીં, આવું અહમ આવી જાય. અને અહમ આવે ને એટલે એટલું યાદ રાખવું, મનુષ્યને પડતી આવે, પડતી, ચડતી ના આવે, ચડતી. અને પડતીના દાડા આવે એટલે કદી ચડે કે નહીં, કારણ કે અહમ આવી ગયો, ઘમંડ આવી ગયું પોતાનું કે હું જ છું. પણ મિત્રો ઘમંડ ના રખાય પોતાનું, કારણ કે આ તો આપણા બાપનું જ્ઞાન છે મિત્રો, બાપનું. કારણ કે બાપના જ્ઞાનમાં તો આપણે બે હાથ જોડવાની જરૂર છે, કારણ કે એ આપણને અંદરથી ઉદ્ગાર આપણને ઉઠાવી રહ્યો છે, ત્યારે આપણે એ વસ્તુના મુદ્દાના આપણે અંદરથી એનું વિલોચન કરી રહ્યા છીએ. પણ જ્યારે અહમ આવી જાય મનુષ્યનામાં, પોતાનામાં પોતાનું બે શબ્દ કહેવાનો જ્યારે અંદર ઈચ્છા થઈ જાય અને જ્યારે કહેવા માંડે એટલે એને એવું લાગે કે હું મોટો માણસ થઈ ગયો. પણ મિત્રો આ ઘમંડ લઈને માણસને એક પતનનો એક રસ્તો છે, આ માણસને પતાવી નાખે છે. પણ જો એ પોતે ધ્યાન કરતો હોય, Lax bhajan કરતો હોય, તો એને અહમ પણ પોતે પોતાનું ઘમંડ એ પણ પોતે સાચવી અને પરમ ગુરુના શરણોમાં એ રાખવું ના જોવો. પણ અત્યારે શું કરે છે, અત્યારના બધા કથાકારો શું કરી રહ્યા છે? ઘમંડ લઈને ફરતા હોય છે કે મારો જેવો કોઈ કથાકાર નહીં, મારા જેવું કોઈ જ્ઞાની નહીં. અને આવામાં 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 આવેશોમાં આવેશોમાં બે કથાકાર ભેગા થઈ જાય તો પરમગુરુનું જ્ઞાન તો બાજુ મર્યું નથી હોય. પેલા જોઈ પરમગુરુનું જ્ઞાન બાજુ મર્યું અને મારા તાળામાં આવી જાય. હવે જેમ તમારા સંસારમાં જે મારા તાળું હોય ને એવું સંતોમાં મારા તાળી થઈ જાય. કારણ કે તમારું કુટુંબ સંસારનું, અમારું કુટુંબ સંતોનું, કેસરી કપડું મળે એટલે અમારું કુટુંબ, એટલે અમારા કુટુંબમાં મારા મારી, તમારા કુટુંબમાં મારા મારી. હવે તમે સમજો કે પરમગુરુ જ્ઞાન તમને કોણ સમજાવશે? જો લક્ષાર્થી છે, જો સંત પરમગુરુના લક્ષના જ્ઞાનને જો જાણતો છે તો પછી આવવામાં પડશે નહીં. પણ જો લક્ષને નહીં સમજ્યો હોય, ધ્યાન નહીં કર્યું હોય, તો પછી આવવામાં જ દોડશે રહ્યો. કારણ કે લક્ષ સત્સંગથી ગતિ તો પલટાય, પણ એને સંતને પણ પોતે જાતે સુધરવાની જરૂર છે. પણ સંતો કથાઓમાં પણ અભિયાલ મારે વાત થતી હતી, જમીન પછી બહાર નીકળે પૈસાની વાતો કરે છે કે પરપીડીઓ સંતો માગી રહ્યા છે મિત્રો. અરે આ પરમગુરુના જ્ઞાનમાં તમે હાલો હાલો, એ હાલવા વાળો હજાર હાથ વાળો છે, એના જોડે માગણી કરો તમે પીડશો. એ તમને ગમે તો એ તમારું રોટલો ચલાવે છે. આખી સૃષ્ટિનો સર્જનહાર કૈવલ કરતા માલિકે જ્યારે આ સૃષ્ટિ બનાવી છે મિત્રો, આ જ્યારે આ બધું જ આ જે રંગ બે રંગી આ રંગ બે રંગ બે રંગાણા છે, આખી સૃષ્ટિનો સર્જનહાર એને બનાવી છે, તો તમારું એક રોટલાનું ખાવાનું તમને નહીં આપે કે કીડીના કણના હાથીનો મણ જો એને ચલાવતો હોય મિત્રો, તો આપણે શું ખાલી આપણે કપડું જોવે છે અને રહેવાની સગવડ જોવે છે, એટલું તો એ અભી હાલ આપી દે મિત્રો. પણ એમના પણ આશા ઓછી તૂટતી નથી મિત્રો, સંતોનો પણ. એટલે જ પોતાની જ્ઞાનને ગતિને ઓળખી શકતા નથી. હાલો તો તમારામાં વધે, પણ હાલતા આવડતું નથી. અને પહેલાંના જ્યારે મોહનદાસજી બાપજીની વાત કરીએ, જ્યારે બધા કથાઓ ફરતા હતા, વસઈમાં ફરતા હતા, આ રાત રાત બે બે દાડા ત્રણ ત્રણ દાડા વિના મૂલ્યે કથાઓ કરતા હતા. એમને જીવનની વાતો કરીએ, જીવનને ચેતાતા હતા. લ્યો, એ વખત તો કોઈ પરબીડ્યો નહોતો. જીવનના 10 10 દાડા એક ઘેર આવો, જે આલો બે શાકને રોટલી, સાદો ખોરાક, હે. અને અત્યારે બધી જ સેલ શક્તિ બધું જ મળ્યું છે, તોય પરમગુરુનું જ્ઞાન સંતો પૈસાને તોલ કરે છે મિત્રો. હજુ પણ મારે કહેવું છે કે સુધરી જવું જોઈએ જીવનને, સુધરી અને પરમગુરુના જ્ઞાનમાં એકતા કરવી જોઈએ.
પણ મોટા થાય ને એમ અંદરનો વડ રહ્યો ને ઓછો થતો નથી, જાડો બનતો જાય છે, જાડો. અને વડ એટલો જાડો બને, અહમ એટલું વધી જાય, એટલે પોતે પોતાને પૈસા તરીકે તુલના કરે છે. અને મેં તો વચમાં એક મારી ફેસબુકના યુટ્યુબ પર મૂક્યું હતું કે કથાકાર કથામાં કહે કે પૈસાને અડવો નહીં, અને જ્યારે કથા પૂરી થાય ને એટલે પૈસા કે ભાઈ મારી કથામાં આટલા પૈસા થાય, બધાને પૈસા લેવાની ના પાડે અને કથામાં બધી એવી વાતો કરે, અને જ્યારે કથા પૂરી થાય એટલે પૈસા કે ભાઈ મારા કથાના આટલા થાય. અલે આ પરમગુરુના જ્ઞાનમાં આવી કથાઓ એ પૈસા વગરની પણ કથાઓ બહુ જોર કરતી હોય છે. વિના મૂલ્યવાળી જે કથા રહી, જે કોઈ ભાવ ના હોય, કોઈ પરમગુરુના સાથે સ્મરણ કરવાની જે કથા રહી, એ જ કથા પરમગુરુના જ્ઞાનમાં જોર કરતી હોય. પેલી જે મૂલ્ય જેની આંકડા થતી હોય, જેની તુલના થતી હોય, એ કથામાં કશું જ ના હોય એટલું યાદ રાખજો. તમે 50,000નો સંત બેસાડો અને ખાલી વિના મૂલ્યવાળો સંત બેહાડો, કારણ કે 50,000 વાળો સંત રહ્યો એ તોલ કરી અને ભાવ કરી વજન જોખી જોખીને જેમ ત્રાજુ હોય એમ જોખી જોખીને તમને આલે ને કે ભાઈ મને આટલે પરબીડીઓ આલવાના છે, તો તમને ત્રાજવા રૂપી જોખીને આલે કે ભાઈ અમને મને આટલા આલ્યા તો આટલા કિલો આ બાજુમાં મેલો અને આટલું જ્ઞાન આલું. અલે આ પરમ ગુરુનું જ્ઞાન છે, આલો તમને આલે જો પીરસે જો, આ તો જગતના નાથનું જ્ઞાન છે. પણ આપણે તોલ કરીએ ને એટલે આપણે એટલી મોટી ખામી છે, સંતોની પણ ખામી કહેવાય અને ભક્તોની પણ કે ભાઈ આ સંત ના, એવું નહીં, પરમ ગુરુ જ્ઞાનની સાચી ગતિને ઓળખી રહ્યા છે ને એને સંતોની આપણે ગતિને ઓળખવાની જરૂર છે. આગળ પણ.